ભાવનગર મહાનગરપાલિકામાં મોટા પાયે ભ્રષ્ટાચાર થતો હોવાના આરોપોની વણઝાર થઈ રહી છે. એક બાદ એક નબળી કામગીરીના પુરાવાઓ સામે આવી રહ્યા છે, ત્યારે વધુ એક વખત રોડની કામગીરીમાં ભ્રષ્ટાચાર થયો હોય તેવી ગંધ આવી રહી છે. ટોપ 3 સર્કલથી અધેવાડા સુધીના નવા આરસીસી રોડ પરથી કોથળા હટાવવામાં આવતા અનેક જગ્યાઓ પર મોટી તિરાડો જોવા મળી. રોડની નબળી કામગીરી અને હલકી ગુણવત્તાવાળી વસ્તુઓ વાપરવામાં આવતા આ રોડ લોકાર્પણ પહેલા જ તિરાડો પડતા ટૂંક સમયમાં જ બિસ્માર બનશે તે સ્થાનિક લોકોના આક્ષેપ છે.
આમાં બહુ મોટો ભ્રષ્ટાચાર થયો એવી ગંધ આવે છે. ખાસ કરીને તમે વાત જુઓ તો એ કોન્ટ્રાક્ટ ખૂબ જ મોટા એમાઉન્ટમાં એબોવમાં આપવામાં આવ્યો છે કે જેની ટકાવારી બહુ હાઈ લેવલની કહેવાય, અને છતાં જો કોન્ટ્રાક્ટર દ્વારા આવું નબળું કામ કરવામાં આવે તો ભાવનગરની જે જનતા, જે પ્રજાના ટેક્સના પૈસા હોય એનું પાણી જ થાય છે. મેં ખાસ કરીને એમાં ડિમાન્ડ કરી છે કે એનું ક્યુસી થવું જોઈએ અને એનું કોર કટિંગ થઈ અને એનું સેમ્પલિંગ પણ તપાસવામાં આવે એવી મારી માંગણી છે. જો એમાં યોગ્ય ન્યાય નહીં મળે.
ભાવનગર શહેર જઈ રહ્યું છે ત્યારે ખૂબ કિંમતી અને કરોડો રૂપિયાનો આ રસ્તો દુખીશ્યામ બાપા સર્કલથી લઈને અધેવાડા સુધી બનવા જઈ રહ્યો છે, બની રહ્યો છે. ત્યારે આપના માધ્યમથી જે ફરિયાદ આવી છે તે પીસીસી સુધીની જ ફરિયાદ છે અને પીસીસી પછી હજી માથે white top road RCC road બની રહ્યો છે, જેથી આ ફરિયાદ સામાન્ય ફરિયાદ છે અને હજી કામ ચાલુ છે અને એની ઉપર ખૂબ સારો રસ્તો બનવાનો બાકી છે.